નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો 51ના મોત, 22 લોકો લાપતા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદની તબાહી મચાવી છેલ્લા ત્યારે કેટલાક દિવસોમાં મુસળધાર વરસાદ, ભૂસ્ખલન અને વાદળ ફાટવાને કારણે ત્યારે મિત્રો અત્યાર સુધીમાં કુલ 51 લોકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો જ્યારે મિત્રો આ સાથે કુલ 51 લોકો હજુ પણ ગુમ થયાના અહેવાલ સામે આવ્યા છે. વધુ આપને જણાવી દઈએ કે આ અંગે માહિતી રાજ્ય ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા અહેવાલ ત્યારે મિત્રો જારી કરીને આપવામાં આવી હતી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.